નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર પચીસને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ એકતાલીસો ને સાઠ રૂપિયા જોવા મળી રહ્યા છે ઊંઝામાં. હાલ જીરુમાં આજે પણ વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યો છે. ઊંઝામાં ચાર હજારથી એકતાલીસો આસપાસ બજાર જોવા મળી રહી છે. કોઈ મોટી ઉથલપાથલ નહીં જોવા મળે, આ રીતની બજાર જોવા મળશે. અન્ય માર્કેટ યાર્ડમાં પણ ચાર હજારથી નીચા ભાવ રહી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ તેત્રીસો પચાસથી છત્રીસો ને પંદર રૂપિયા, હળવદ બત્રીસોથી સાડત્રીસો ને એંશી રૂપિયા, મોરબી એકત્રીસોથી છત્રીસો ને છ રૂપિયા, પાટડી પાંત્રીસોથી છત્રીસો ને બ્યાસી રૂપિયા, બોટાદ ત્રેવીસોથી છત્રીસો ને પંચાવન રૂપિયા, જસદણ ત્રણ હજારથી સાડત્રીસો રૂપિયા, ગોંડલ છવ્વીસો એકાવનથી સાડત્રીસો રૂપિયા, વાંકાનેર તેત્રીસોથી પાંત્રીસો રૂપિયા, જેતપુર સત્યાવીસો પચાસથી પાંત્રીસો રૂપિયા, ઊંઝા તેત્રીસો પચાસથી એકતાલીસો ને સાઠ રૂપિયા, થરાદ અઠ્યાવીસોથી આડત્રીસો ને પચાસ રૂપિયા, પાટણ એકત્રીસોથી ચોત્રીસો ને સાઠ રૂપિયા, હારીજ ચોત્રીસો વીસથી સાડત્રીસો ને સત્યાવીસ રૂપિયા, થરા ત્રણ હજારથી સાડત્રીસો રૂપિયા, નેનવા બે હજાર નવસો પચાસથી પાંત્રીસો ને એકાણું રૂપિયા, વારાહી તેત્રીસોથી છત્રીસો ને સડસઠ રૂપિયા, દિયોદર ચોત્રીસોથી પાંત્રીસો રૂપિયા, રાધનપુર ત્રણ હજારથી આડત્રીસો રૂપિયા, રાપર ત્રણ હજાર પચાસથી ચોત્રીસો રૂપિયા, ભચાઉ ત્રણ હજારથી ચોત્રીસો રૂપિયા, અંજાર ચોત્રીસો ચાલીસથી છત્રીસો ને ત્રીસ રૂપિયા, જામનગર પચીસોથી છત્રીસો રૂપિયા, ભાવનગર તેત્રીસો પચાસથી તેત્રીસો ને પચાસ રૂપિયા, પોરબંદર તેત્રીસો પંચોતેરથી ચોત્રીસો ને પંચોતેર રૂપિયા, અમરેલી ચૌદસો પંચોતેરથી ચોત્રીસો ને એંશી રૂપિયા, ધ્રાંગધ્રા ત્રણ હજાર વીસથી સાડત્રીસો ને અગિયાર રૂપિયા, સાવરકુંડલા બત્રીસોથી પાંત્રીસો રૂપિયા, બાબરા છવ્વીસો પંચ્યાસીથી પાંત્રીસો ને પંચોતેર રૂપિયા, સમી ચોત્રીસોથી છત્રીસો રૂપિયા, ધાનેરા અઠ્યાવીસો એકાવનથી ચોત્રીસો રૂપિયા, હિંમતનગર બાવીસોથી પાંત્રીસો રૂપિયા, જુનાગઢ તેત્રીસોથી પાંત્રીસો ને પંદર રૂપિયા, જામખંભાળિયા તેત્રીસોથી છત્રીસો ને પચાસ રૂપિયા, જામજોધપુર ત્રણ હજારથી છત્રીસો રૂપિયા, ધ્રોલ પચીસો પાંચથી પાંત્રીસો ને ત્રીસ રૂપિયા અને બહુચરાજી ત્રણ હજારથી ચાર હજાર રૂપિયા.